એ જય માતાજી, બધાને રામ રામ સીતારામ. હું તો ઘેરથી ઠેલો લઈને ભાગી ગયો. હાલો, આવી ગયો. માટી બધાય ખડકાઈ ગયા જો અહીં 100 ગ્રામ બધાય.
મણી જાજુ બોલતા ન આવડે.
જો આ છોકરો આપણે આબરૂ ઉતારે ને ધોળે ને ભાગ્યો હું કે.
એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી.
પધારો.
અર્જુનભાઈ, તમને કેવી મજા આવી અમારા બધા આ પરિવારને મળીને?
મને ખૂબ મજા આવી અને તમે તો વધારામાં બંને ભાઈઓ.
તો જય માતાજી. એ જય માતાજી, બધાને રામ રામ સીતારામ. તો આજે છે ને અમે મીટઅપમાં જઈએ. હું જ્યાં હટાણે હતા ને મારા ભાઈ અત્યારના ઓલા શું કે ટ્રેન્ડિંગ કલાકાર અમારા ડેવિનભાઈ એ આવશે, પણ થોડીક વાર લાગશે. મારે પાછળથી વીઆઈપી એન્ટ્રી થશે ના એવું કંઈ તો નથી, પણ હું એને પહેલાં જા મારા મમ્મીને બેરણ મૂકવા જવાના, પછી નથી હું સીધો મીટઅપમાં જાય ને ભાઈ પાછળથી નિરાતી ઘેરથી આવી છે. તો હું અટાણે જા, બધા યુટ્યુબરોને ભેગા થાય મીટઅપમાં. મારા અમીરભાઈ છે અનમોલ મોતી ગુજરાતના, એનું મીટઅપ આયોજન છે યુનિક રિસોર્ટમાં. તો અમે બધા હમણાંના ભેગા થાય. કોણ કોણના ભેગા થાય હમણાંના વિડીયોમાં તમને જાતા ખબર પડી જાય. તો આગે આગે દેખતે રહીએ, અમારે વિડીયોમાં બને રહે. જો હું તો ઘેરથી ઠેલો લઈને ભાગી જાય. હાલો, આવી ગયો. હું જો બેરાણ મારે માને ઉતારવા આવ્યો હતો કે હું કા વિડીયો બનાવું, દર્શન કરાવતો બધાને. હવે આથી જાય યુનિક રિસોર્ટમાં. હાલો ભાઈ, હું મામાને વાડી આવ્યો હતો મારા માને મૂકવા. તો હવે મોવર ખોલે, હું પછી જ્યાં ઘેર ઘેર કાં સોરી યુનિક રિસોર્ટમાં વાડીથી રાણી ચાલુ કરી લઈએ આપણે આપણી. હવે અમે ઘર ભેગા ઘર વરે પાછું ઘરનું ઘેર ને જ જાઉં ભાઈ, યુનિક રિસોર્ટમાં જાઉં, મને ભૂલાઈ જાય બરાબર. તો હમણાં ના જા, લગભગ બધા પૂગે ગઈ છે મોસ્ટલી. અમુક અમુક જે સેટેના મહેમાન છે એ નહીં આવ્યા હોય છે, એની વાર લાગી છે, બાકી બધા પૂગે ગઈ છે. ઘેરથી દેવીનભાઈ પૂગતા છે, એને હમણાં ફોન કરલા, બરાબર છે. તો જોતા રહીજો વિડીયો.
એને જો મામાના ઘેરથી રસ્તામાં નીકળ્યા આવ્યો, પછી રોયડી સીડ્યા હતા, એક આતો ભેગો થઈ ગયો. આ તો કે મને છોકરા લેતો જાય કે આગળ સુધી થોડેક સુધી, હું હાલો બેસી જાઓ. તે આતાને લેન પછી રસ્તામાં હમણાં ઉતાર દે. હા, ને એવા અમે યુનિકી આપણે બેસિકલી નોર્મલી કેઝ્યુઅલી પહોંચી ગયા છે યુનિક રિસોર્ટે. બરાબર છે. એક તમારે આ ફોન હઈક્યો ન રીએ. હા, જો એવું યુનિક પૂગે ગો, પણ એવા ડેવિનભાઈને આવ્યા હોય કે નહીં, બધા કોઈ બીજું આવ્યું હોય કે નહીં, મારે પૂછવું જોઈએ. એટલે હમણાં હું ભાઈને ફોન કરીને પૂછેલા, હું ત્યાં પૂગી આવ્યો. રસ્તામાં ઓલા આતા આવતા એ કે મારે આવવું હોય કે આ 3 માઇલ સુધી કે લેતો જાય સોરા કે હું હાલો બેસે જા. એ આતાને લેતો આવ્યો ને એવું બસ ત્યાં પૂગી આવ્યો. તો એવો ફોન કરલા બધાને, મતલબ છોકરાઓને કોઈ આવ્યા હોય કે નહીં એને. બરાબર છે. આ આપણું બુલેટ છે, આ ભાઈ જયેશભાઈનું હોય, જયેશ કે લાઈવ, આ ડેવિનભાઈનું હોય. બરાબર, એ પૂગી આવ્યા. મેં એને ફોન કર્યો હતો કે અમે તો પૂગી આવ્યા, એટલા માણસ પૂગી આવ્યા બધા. ડાયરો ઠાવકો આવ્યો, પૂગી આવ્યો ને હું જ્યાં મોડો મોડો પાછળથી આવ્યો. મતલબ બહુ મોડો તો નથી થયું, મારે થોડુંક આમ મૂકવા જવાનું ને મમ્મીને તો એટલે થોડુંક મોડું થયું. તો એવું જ્યાં જો આગે આગે દેખતે હૈ, બરાબર. તો ભાઈ આ હું આ લેન વિયો આવ્યો,
તમે કદાચ એવું નોટિસ કર્યું હોય કે પાંચ રીલ તમે ન્યૂઝની જોઈ તો છઠ્ઠી રીલ તમારી ન્યૂઝમાં કેમ કઈ રીતે આવી જાય?
પાસ લેન. તો જો આ અંદર બોલે, પણ મારે આથી ક્યાં જવાનું હોય ને ખબર નથી.
તો આ છે એસઈઓ, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન, સમજ્યા?
જો આ બેઠા, બરાબર છે.
અને આ બધું છે ને એ ક્યાંય તમને યુટ્યુબમાં કે કંઈ નહીં મળે. એના માટે તમારે એક જ રસ્તો, ચેટ જીપીટી વાપરવાનું શરૂ કરી દો.
જો અંદર બોલે, હમણાં વાંથી પૂછે લે આથી જવાનું હોય, અહીં ફેરીને જવાનું હોય ને સર્કલેથી, જો આ કરથે જવાનું હોય.
આગળ તમારે અને વધારે કંઈ તમને ક્વેશ્ચન હોય તો પૂછજો. મને જે નોલેજ છે ને, મને જેટલું આવડે એ પ્રમાણે તમને હું હેલ્પ કરીશ.
તાળીઓ પડે ટકાટક હમણાં.
હા, thank you Bharatbhai. શરૂઆત આપણે ભરતભાઈથી કરીએ.
देखते हैं यहाँ पे यूनिक रिसोर्ट है।
એ છતાંય કોઈને કાંઈ મૂંઝવતા પ્રશ્નો હોય, ખાસ કરીને ટેકનિકલ બાબતમાં, તો ભરતભાઈ હંમેશા અવેલેબલ રહે છે અને કાંઈ પણ તમને મૂંઝવણ હોય એનું સોલ્યુશન ભરતભાઈ આપે જ છે અને આપતા પણ રહેશે.
YouTuber બધા ભેગા થયા, કોણ કોણ હે એ જોવાનું હોય જે થાય. અમારે તો ઘણા અહીંયા યુનિક રિસોર્ટમાં કામ થતા હોય. આ ફંક્શન બીજું હાલે. હા,
હવે પછી
દેખતે જો અમારા અમીરભાઈના વિડિયા વાળા ભાઈ આવે છે.
જ્યારે ઇનામ વિતરણ હોય ત્યારે આપણે બધાને પરિચયના
શું હાલે ભાઈ?
આનંદ મંગલભાઈ મજામાં?
ઓલું કદાચ લાંબો સમય આપણી પાસે નહીં હોય, તો
વહેલા આવ્યા ને?
હા, વહેલો, હું થોડોક વહેલો આવ્યો જો તમારા બધાયથી.
હું વિનંતી કરીશ
અમે 3:30 4 વાગે ભીગા.
રામભાઈ અને નાથીબેન, આવો પધારો અને થોડાક તમારા ચેનલ વિશે વાત કરો.
મને ખબર, મેં ફોન કર્યો હતો અમીરભાઈને. જો આ બધી માટી બધા ખડકાઈ ગયા જો અહીં 100 100 ગ્રામ બધાય. હા, જાય ડાયરો જાય. મો મારે ત્યાંથી જ પેલા વિડીયો ઉતાર લેવો. આ ધીરે ધીરે બોલા ને તો કોઈને ખબર ન પડે.
રામ રામ સીતારામ બધાને.
અમીરભાઈ, રામભાઈ પરમાર, નાથીબેન.
મારું નામ હે રામ પરમાર ને મારું ચેનલનું નામ હે આરબીજી વ્લોગ ને એક બીજું ચેનલ હે નાથી સ્પેશિયલ.
તો એમાં હમણાં એક્ટિવ નથી.
બધા આકલા પડકારા ચાલુ હોય બધાના.
ને બાકી તો કહું કે સલાહ સૂચન દેવાનું છે નહીં, પણ કામ કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પેલા 1000 સબસ્ક્રાઈબ.
હોય તો આપણે બધે બોલે હગીએ, બધા યુટ્યુબરને બોલવાનો મોકો જડે થોડીક થોડીક વાર. મણી જાજુ બોલતા ન આવડે, જે અમારા કિશનભાઈ ને ઘણા મોટા મોટા સેલિબ્રિટી હે ને બધાને બોલતા આવડે કે એની પ્રેક્ટિસ હોય એટલી, બાકી તો કંઈ ન હોય. જે જૂના હોય ને એની વધારે પૂરતો અનુભવ થયો હોય.
સિનિયર હોય આપણે.
એ તો અમારા સિનિયર તો રામભાઈ છે, જયેશભાઈ છે, પછી આ સાઈડ અમીરભાઈ બેઠા, ઘણા બધા છે. એના સાથ સહકારથી ને સપોર્ટથી જ બધા આ લગન પૂગ્યા હોય. થોડો ઘણો બધાને આપણી સપોર્ટ જડીએ ને સપોર્ટ કરીએ તો એ આગળ વધે જાય. બાકી તો આપણી સપોર્ટ કરી સબસ્ક્રાઈબર નહીં કરીએ તો એની કંઈ ફેર નહીં પડે. એને તો ગમે એ વીડિયો ગમે ને કન્ટેન્ટ સારો હોય એટલે સબસ્ક્રાઈબ તો કરવાના જ છે, પણ તોય બને એટલે આપણાથી કોશિશ કરાય તો એનાથી આગળ વધે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આ બધું બિહાઇન્ડ the સ્ક્રીનમાં મૂકવું સીન.
પણ તમે ભાઈ આવો, લખો બે. ના ના, અરે છેલ્લે આવો કરાતા લખાણ લેતા આવો.
હાલો, માલિક છે ને. અને તો આ ધવલભાઈને રિસોર્ટની અંદર જે આપણે આવ્યા અને જે એના માણસોએ આપણી સેવા ખૂબ સરસ મજાની આપી. ધવલભાઈ, અમને આનંદ થયો રિસોર્ટની અંદર આવી, બરાબર. અહીં તો લગભગ ખજૂરભાઈ આવી ગયા હતા ને, એટલે આ રિસોર્ટની અંદર ખજૂરભાઈ પણ આવી ગયા, તેથી અમને ખબર નહોતા ખરેખર, બરાબર. તો આપણે ધવલભાઈને
બેસીને સાંભળતો હતો, બધા બોલતા હતા ને એ, એટલે એમ હતું કે ભાઈ પ્રોગ્રામ ભલે ચાલુ હોય ત્યાં વચ્ચે પડવું નથી, વચ્ચે જવું નથી એમ. પણ સાંભળવાની એટલી મજા આવતી હતી ને કે પછી રોકાણું નહીં ને હું કહું કે ભાઈ એટલી મજા આવે છે ને આવી વાતો થાય છે તો હાલો આપણે જઈએ એમ.
જે હમણાં હું ને ભાઈ રામભાઈ ની જ વાત કરતા હતા કે જો આ છોકરો આપણે આબરૂ ઉતારે ને ધોળે ને થઈ ગયો. હું કે રામભાઈ કહે કે આ કે આપણે કે હવે કે શીખવું છે કે ઓલી પર કે કંઈક ઠાવ કોનથી કંઈક સ્ક્રિપ્ટ કે લખીને આવવી જોઈએ. મેં કીધું એ કરવું જોઈએ, આપણે બહુ જાજુ બોલતા આવડતું ને, દારૂ ગોળો હોય નહીં, કઈ કા પૂરો થઈ જાય કે બોલવામાં. તો બસ આ બધા ભેગા થયા. અમીરભાઈ તમારો આભાર ભાઈ. આપણી વાત કીધું કે હાલતી હતી કે ભેગું થવાનું હોય યુનિકમાં, પણ આજ ઘણા ટાઈમ પછી મેળાયો. તો યુનિકમાં રિસોર્ટમાં હોય ને તો આપણું વારી ફેરે સક્સેસ જ જાય, નથી થતું મીટઅપ. આપણે ભાઈ આભાર ભાઈ તમારો. અમારે વાત થતી હતી ઘણા ટાઈમથી, ભાઈ કીધું એ કે તમે ગમે ત્યારે આવો એ કે તમારું ઘર જ છે એ કે. મેં કીધું હા ભાઈ અમે પૂગે જ આવ્યું, અમે હરમ વગરના જ છે. મેં કીધું ઘર સમજે ને જોઈ આવ્યું, બરોબર. તો એવામાં ઘણા નવા નવા મને મોં દેખાય અમીરભાઈ. આપણી યુટ્યુબના મીટઅપ કરીએ ને એ પછી એ સારું લાગે કે ભાઈ આ નવા નવા ઘણા જોઈન થાય યુટ્યુબ કરે ને આવે, એ બહુ મોટી વાત કહેવાય કે આ આવે ને જોઈન થાય આમાં. તો હું તો એ જ કહે કે બધા આવો તમે આ યુટ્યુબના ફેમિલીમાં જોઈન થાવ ને બધા થોડું થોડું જે તમને મજા આવે એ બોલો. આપણું ઘર જ છે, કોઈ કંઈ કંઈ બંદૂકીથી ભડાકે નહીં દઈએ. તમને મજા આવે એ તમે તમારે થોડું થોડું બોલતા રહીજો, બરોબર. આવું આવું ધીરે ધીરે બોલવાનું હોય, બાકી આપણે સાંજ સુધી પૂરું નથી હાલ્યો, બીજા કોઈકને મોકો આપો. બાકી આપણી ધીરે ધીરે ચાલુ જ હોય થોડું થોડું. અમારા ડેવિનભાઈ એને પછી મોકો દઈ દેજો, પછી હાજી ખાવાનું છે જે આમ જગ્યા થઈ જાય. ભૂખ લાગી બીજું કઈ નહીં, હું ખાઈ જ નથી આવ્યો.
હમણાં 9:30 વાગે. ખૂબ સરસ. અમારે ભાઈ
બીજું કંઈ નહીં, મારા ચેનલનું નામ એટલે કે અમારા ચેનલનું નામ JSK life. યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં અમે ડેઈલી લાઈફ, પછી કોઈ રેસીપી ને કાંઈ ફીરવા જતા હોય ને તો એ બગડાટી બોલાવતા હોય. આપણી તેજસભાઈ કીધું એ મુજબ બધું એવું થતું હોય, બરોબર. અને ઘણાય એ આપણી ધવલભાઈ કીધું એ મુજબ કે આ આવે ને તમે એ કહો કે ભાઈ અમને બોલતા નહોતા આવડતું, તો હજી બોલ્યા વગરના ક્યાં પૂગ્યા એ કયો મને. વિડીયામાં કે ગમે એ જગ્યાએ જી જેની ફિલ્ડ હે આપણે ભીખાભાઈ બોલ્યા વગરના તો કોઈ આ પૂગ્યા નથી. એટલે બોલતા બધાને આવડે, પણ તકલીફ કાં થાય કે એટલા હાંભું બોલવું ને એ અઘરી વસ્તુ છે થોડીક. અને ઘણા કહેતા હતા પગું ધ્રુજે, તો આજે ફરે છે ને આપણે અમીરભાઈ જ્યાં સપોર્ટ રાખ્યો કે પગું ધ્રુજે નહીં, દેખાય નહીં, ખબર ન પડે, એને સપોર્ટ આ લઈને ઊભીએ ને તો વાંધો ન આવે, મોંમાંથી બે શબ્દ નીકળે, બીજું કઈ નહીં. તો એટલું તો બોલ્યું એ ઘણું એવું બધું. બીજા ઘણા બધા જે છે એનો વારો આપણે આવવા દઈએ, બાકી તો આપણે છેલ્લે સુધી રહેવાના જ છે. તો ખૂબ ખૂબ આભાર.
હાલો હાલો.
આમાં અંધારામાં મોઢા કોઈના દેખાતા નથી.
મારા બધાની જે ઇંતજારી હતી કે મહેમાન કોણ આવે છે, કોણ આવે છે, સાહેબ અમે થોડીક સરપ્રાઈઝ રાખી હતી કે મહેમાન આવે છે પણ કોણ આવે છે અમે બહુ જાહેરાત નથી કરી. અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આપણે આવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આવા નવા આશીર્વાદ અર્જુનભાઈના અને આપણા આગેવાનોના મળતા રહીએ.
નામ પણ રાખ્યું છે સોશિયલ મીડિયા ક્રિએટર ગ્રુપ 2025. અને એમાંય આપણા વિસ્તારમાં આટલા બધા ક્રિએટર, વિડીયો ક્રિએટર હશે મને પોતાને પણ ખબર નહોતી. આમાંથી ઘણા ચહેરાને મેં જોયેલા છે, રૂબરૂ નહીં મળ્યો હોય, પરંતુ વિડીયોમાં કોક ને કોક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નજરમાં આવ્યા જ હોય. જમાનો મીડિયાનો છે અને સોશિયલ મીડિયાનો છે, એટલે ચહેરાઓ કદાચ કોઈને કોઈ રીતે પરિચિત હોય, પરંતુ આપણે બેસીને થોડીક વધારે પરિચય કેળવીશું. અહીંયા દુનિયાની અંદર અત્યારે એક યુગ એવો હતો કે મીડિયા એટલે શું? તો કે મીડિયા એટલે ચોરે બેસી અને માહિતી આપે ને માહિતી ગામમાં ફેલાય, બહેનો ક્યાંક ભેગી થાય અને માહિતી આપે ને એ બધી જગ્યાએ માહિતી ફેલાય, અને કોઈક જગ્યાએ સંદેશા મોકલવા હોય તો આપણે ખેપીઓ મોકલવા. અને એના પછી બીજો એક યુગ આવ્યો, એ આવ્યો ટપાલોનો અને પ્રિન્ટ મીડિયાનો, કે છાપાઓ આવે એટલે આપણે દુનિયાના સમાચારો મળે અને ટપાલ જાય એટલે કોઈના વ્યક્તિગત સમાચાર. હું ભણતો તો મોઢવાડા, ત્યારે આપણા બે છાપા આવતા, એક ફૂલછાબ અને બીજું જય હિન્દ. તો આજનું ફૂલછાબ અમને બીજે દિવસે મળતું, એટલે સ્કૂલમાં અમે બધા વાંચતા એ વખતે. એ પછી રેડિયો આવ્યો એક ગામમાં, અમારા ગામ મોઢવાડામાં, ત્યારે એ રેડિયો સાંભળવા માટે, જોવા માટે લગભગ 2-3 શેરીઓ ભેગી થાય કે આ અહીંયા ફલાણા ભાઈને ત્યાં રેડિયો આવ્યો છે. અમને બાળક તરીકે કુતૂહલ થાય કે આ નાનકડો રેડિયો છે, એમાં માણસ બોલે છે, તે આટલામાં કેમ સમાતું હશે માણસ? બાળક તરીકે તેવી જ કલ્પના થાય ને. એ રેડિયોમાંથી બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી આવ્યું, પછી કલર ટીવી આવ્યું. એ કલર ટીવી ગયું આવ્યું, એના પછી 1990થી 2000ની વચ્ચે આપણી પાસે મોબાઈલ આવ્યો અને મોબાઈલની ક્રાંતિ તમે બધાએ જોઈ. એ ક્રાંતિ એટલી જબરજસ્ત છે, એટલે હું ઘણી જગ્યાએ કહું કે અમારી પેઢીએ જોયું છે ને, જે બદલાવ જોયો છે દુનિયાની અંદર, એવો બદલાવ છે એ અમારી પહેલાની પેઢીએ પણ નથી જોયો અને અમારી પછીની પેઢીએ પણ એટલો બદલાવ નહીં જોયો. અમે દીવાનો યુગ જોયો છે, દીવો મૂકીને વાંચતા.
તાળીઓના ગડગડાટથી વધાવી લેજો બધા. અને આપણે
પરમદી અમે પોરબંદર કોર્ટની અંદર ગાતા અમીરભાઈ, તો વકીલો બધા હતા ને, એ કે ફ્રી ટાઈમ હોય ને નાથાભાઈ, તો તમારો વિડીયો અમે જોઈને એ કે અમને હે ને મોજના તોરા છૂટે, અમારો આખો થાક ઉતરી જાય. કે આ હકીકતની વાત કહું.
આવો દેવેનભાઈ, તેજસભાઈ.
ધવલભાઈ ફોટાવાલા.
દેવેનભાઈ, શું કહેશો હવે? શું કરશો હવે? આવો ને, તમને જેવું જેવું મજા આવે.
કૃષ્ણાય વાસુદેવાય હરેય પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. પેલી જ વાત અમીરભાઈએ કીધું ને કે ક્યારે એવું લાગે કે વિડીયો નથી હાલતા. અર્જુનભાઈ, એક હમણાં હું ખડીર, આપણે કચ્છમાં છે ને ખડીર બેટ, હમણાં મારો કાર્યક્રમ હતો, ત્યાં હું ગયો હતો. ત્યાં એક મને યુટ્યુબર મળ્યા, એનું નામ છે પાયલ આહિર અને એની યુટ્યુબ ચેનલનું નામ છે પાયલ આહિર ઓફિશિયલ, એવું કંઈક નામ છે. એક તમે લગભગ ઓળખતા હશો, હિરજી મેક્સ, મેક્સ આહિર કરીને એક કોન્ટેન્ટ ક્રિએટર છે ઇન્સ્ટાગ્રામમાં. એ મને વાત કરતા હતા, એની ભત્રીજી થાય, એ કે પાયલબેનને આગળ આવવામાં કેટલી મહેનત પડી, એમણે અત્યાર સુધીમાં 18,000 વિડીયો એની યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલ છે. તમે કોઈ કર્યા? કોઈએ લગભગ નહીં જ કર્યા હોય. મારા પણ બીજા બધા આ વિડીયો હોય, વિડીયોવાળા હોય, એની ચેનલમાં પણ ટોટલ 18,000 તો ન જ થાય. આ એમણે પોતે 18,000 વિડીયો મૂક્યા ત્યારે લગભગ એને 4 લાખ સબસ્ક્રાઈબર થયા છે. એટલે આગળ ગમે ત્યારે પણ આવી શકાય અને મહેનત તો બધી ફિલ્ડમાં કરવી જ પડે, કરવી જ પડે, એના સિવાય હાલે જ નહીં. અને ડાયરેક્ટ જે વસ્તુ મળે એ પાછી ડાયરેક્ટ છીનવાઈ પણ જાય. મારા બાપા હંમેશા કહે કે હંમેશા મંદ પવનની જેમ વાવો, એ આજીવન સદાબહાર રહે. બાકી વાવાઝોડાની જેમ આવે, વાવાઝોડાની જેમ પાછું વયું જાય, એની કોઈ લિમિટ નથી. ભાઈ અમીરભાઈ, શું તમારે સાંભળવું એ કયો?
તમને મજા આવે એવું તો મા લીરબાઈનો ભાવ સાહેબ છે ને એની હાજરીમાં એક
અને અર્જુનભાઈ, ખાસ અમીરભાઈ યાદી કરી, ગઈકાલે જ, સોરી પરમ દિવસ 9 તારીખે સવારે એક માતાજીનો ભાવ અમે અપલોડ કર્યો છે યુટ્યુબમાં આવનારી નવરાત્રિ નિમિત્તે. અને કેને કે કેમ હાલે એ કંઈ ખબર નથી, પણ એક જ દિવસમાં 1.5 મિલિયન વ્યૂ મારે ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા હતા. અને આજે હમણાં જ ચેક કર્યું, 2 જ દિવસ થયા છે, 6.8 મિલિયન વ્યૂ રીલમાં છે. અને બીજી રીલ હમણાં
35,000 રીલ્સ બની.
હા, અને એ રીલ ઉપર પાછી 35,000 બીજી રીલ બની ગઈ એક જ દિવસમાં. એટલે એ આ બધાનો પ્રેમ છે. ખાસ અમીરભાઈ યાદી કરી એટલે ભગવતીને યાદ કરું, એ જ મારા ભાવને. એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કછોરું થાય માં તું વખત વેલી આવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. એ આવી ઊભો તમ આંગણે રાવું લઈ રુદિયે ઘણી, નવખાંડની ધણિયાણ પણ ચિંતા તને છોરું તણી. અંજવાડતી અવકાશને મુજ ખોરડું દીપાવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે. એ આલબાઈ તું નાગબાઈ તું આશાપુરા કચ્છ દેશની, રાજબાઈ તું ચાંપબાઈ તું હોનબાઈ તું મોઢડા તણી. સાતે બેનડિયું સાથમાં લઈ ખોડલી ખમકારજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, તું લાજ અમારી રાખજે, તું લાજ મારી રાખજે. જય માતાજી. ખૂબ ખૂબ આભાર અમીરભાઈ.
સારો આવવો જોઈએ હો, મારા બીરભાઈ ની ફિલ્ટર સારા ન દેખાવા જોઈએ જરાય.
તો પછી અમારા પાસે વિડીયો ને ફોટો સારો હોવો જોઈએ. જો આમ આમ જગામાં કાલે ટ્રેન્ડિંગ.
રેડી.
સોશિયલ મીડિયામાં પણ તમને સારું
ટૂંકમાં જેને પોતામાં ટેલેન્ટ છે ને એ બહાર ગમે ત્યાં ગમે.
કચ્છના પ્રતિક આહિર છે ને એના શબ્દ
બહુ બધાય બહુ વધારે અત્યારે બહુ પાંત્રીસ
તમારે કચ્છમાં લોકપ્રિયતા બહુ છે.
ઘણી છે. મારે આ વખતે નવરાત્રીની
પ્રોગ્રામો મેં જોયા ઘણી વખતે તમારે બાજુના.
ટૂંકમાં કચ્છમાં હાલી ગયો પછી ક્યાંય પાછો ના પડે.
કચ્છમાં પાછું એવું છે કે કલાકારો એટલા બધા છે કચ્છની અંદર, અને પાછા જેવા તેવા નહીં.
હા,
ભાઈ નેચર સાચેમાં લાઈવમાં એવું છે હો.
દેવરાજ ગઢવી આપણે ઉપલેટા વાળા.
સાહેબને કલાકારો વારે આમ રિલેશન સાહેબ ઘણા બધા આનું સાહેબ તમે આમ ટૂંકમાં તમને કલા સ્મિત આમ ગમે સાહિત્ય એવું કે આ જોગાનું જોગ ટૂંકમાં?
મારે બધા હારે. ના ના, મને
અચ્છા, સાહિત્ય અને સંગીત ને.
આ છોકરાઓને હમણાં જાજો સમય નથી થયો, મને ખબર છે.
હા
આ ફ્યુચર છે.
હા, એટલે તો હું સાહેબ મેં માટે ઘણા બધા કલા
અમે કોઈ હજી લેવલ એટલું ન કહેવાય, તો એક વાસ્તવિકતા છે. તમે આ જગ્યાએ હાજરી આપી ને બહુ મોટી
મેં છે ને
પૂછવાના તમે પછી ટાઈમ નતો, બાકી હું એ જ પૂછવાના કે એટલું મેનેજ કેમ કરો?
સાહેબને આ જ પ્રશ્ન મેં 6 મહિના પહેલા સાહેબને પૂછ્યો. સાહેબને હું કહું, સાહેબ તમે પોરબંદરમાં આવો ને દરેક જગ્યાએ સાહેબ તમે લગ્નનું આમંત્રણ આપો તો સાહેબ.
જય માતાજી. આજે ઓળખાણના કોઈ મોતાજ નથી, ઓળખાણ દેવાની હવે ખરેખર જરૂર ન પડવી જોઈએ, પણ એક ભાગરૂપે કે પોરબંદરના હાલના MLA Shri Arjunbhai Modhwadia અમારી સાથે છે, મારી એક સાથે નહીં, અમારા એક પરિવાર સાથે છે. અમારો જે આ યુટ્યુબરનું બધાનું મીટઅપ છે, તો એમાં અમારી સાથે બેસી અને ભોજન કરે છે. ખાસ વિડીયો કોઈ બીજા કોઈ કારણોસર નથી બનાવતા, પણ એક એમની સહજતા છે કે અમને એમના દીકરાઓની જેમ રાખે છે. અર્જુનભાઈ, તમને કેવી મજા આવી અમારા બધા આ પરિવારને મળીને?
મને ખૂબ મજા આવી, કારણ કે દુનિયાની અંદર જે ક્રિએશન કરે છે, સર્જન કરે છે, એ દુનિયાને કંઈક આપીને જાય છે. કોપી તો ઘણા બધા કરતા હોય, પણ ક્રિએશન કરવું ખૂબ અઘરું હોય છે. કે તમે બધા ક્રિએટર છો અને તમે તો વધારામાં બંને ભાઈઓ, તમે ક્રિએટરની સાથે પોતે સંગીતની દુનિયાની અંદર પણ યંગ એજની અંદર ખૂબ મોટું કામ કર્યું છે. માત્ર આપણા જિલ્લા પૂરતું નહીં પણ આખા સૌરાષ્ટ્રમાં તમારું ખૂબ નામ છે અને ખૂબ મોટું ભવિષ્ય પણ છે. અને રૂબરૂ આપણે મળવાનું કદાચ અલપ ઝલપ ક્યારેક થયું હશે, આજે બધા વિશેષ પણ થયું, પણ તમારા વિડીયો મારફત સાંભળવાનું ઘણી વખત બન્યું છે અને તમે ખરેખર ગૌરવ લે એવું કામ કરો છો. મારી ખૂબ શુભેચ્છા છે.
આ બધાના આશીર્વાદ.
यहाँ पे चलते चलते जा रहे थे, हम लोगों को और YouTuber मिल गए हैं यहाँ पे। आ यूट्यूब वीडियो उतारते हो यहाँ पे। ઓહો, બધા યુટ્યુબ વિડીયો ઉતારે આમાં.
હાય.
હાય, મોરે મોરો નથી ભાઈ, સીધે સીધું હે આ.
એકચ્યુઅલી મોરે મોરો હે ને.
મોરે મોરો બીજી હોય, આપણામાં મેરમાં સીધે સીધું હોય, પાહેર્યું પાહેરે પાહેર્યું નવું તો હોવું જોઈએ ને આપણું કંઈક.
હા, એ બરોબર, સીધે સીધું, સાચી વાત છે. પાહી રે પાહી રે.
ઓહો અનિલભાઈ, મજા મજા ભાઈ. <laughs> Self promotion. <laughs>
તો હું એટલું કહું કે કાલ સવારે કદાચ યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાંથી હું નીકળી જાઉં તો આ માણસ તો નહીં જ ભૂલાય, આ મારી ગેરંટી. અસ્તુ.
મને ઓહો કેમેરો પકડતા આવડતું નથી બહુ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ.
એ તો આવડે ગયો ભાઈ.
ના ના, ખા
આજ હું માં યુટ્યુબ ચેનલના વચ્ચે એક બોલી, જ્યારે મારા 400-500 સબસ્ક્રાઈબર થયા હતા ને ત્યારે હું બહુ હરખાણો હતો.
કી ફેરવાય, કી ફેરવાય તો કી ફેરવાય? અહીંથી જ ટ્રાય કરવાનું.
જ્યારે મેં યુટ્યુબની શરૂઆત કરી હતી ને ત્યારે મને લાગતું હતું કે મારા 1000 1000 સબસ્ક્રાઈબર નહીં થયા.
આય હોય આય પકડવાનું, સાય ફેરવ.
જ્યારે મારા 4000 સબસ્ક્રાઈબર થયા ને ત્યારે મને લાગ્યું કે એને એટલા સબસ્ક્રાઈબર થયા.
વાહ વાહ વાહ.
હાલો જો જેની ખાઈ લીધું એ બધા એવું ભાગીએ અમે. એવું તને જ કે ભાઈ આ તો ખાલી વાત કરે, પ્રોગ્રામ પતે ગયો, અમે એવું ઘર ભેગા થઈ જઈએ, પ્રોગ્રામ પૂરો કરે ને બધા હતા અટાણ સુધી
આ તો થોડીક વાર દાંત કાઢવાનું થાય ને એટલે એમ કઈ ખાઈને ભાગી જાય, બાકી ફૂલ મોજ કરી હે.
ખાઈને વયા જઈએ. હા, ફૂલ આનંદ કર્યો બધા અહીંયા જ ને લીલા લહેર હતા મલક, બધા યુટ્યુબર ભેગા થયા હતા
હા, અને તમારે આનંદ કરવો હોય તો યુનિક રિસોર્ટમાં આવજો.
યુનિક રિસોર્ટમાં. હો ભાઈ, મેં હજી આખો રિસોર્ટ નથી ફેર્યો, એવડો મોટો રિસોર્ટ છે, મેં હજી આખો રિસોર્ટ નથી ફેર્યો.
એક વ્લોગમાં કવર ના થાય બધું.
રહેવાનો ને એક બ્લોગમાં કવર ન થાય.
25 વીઘામાં રિસોર્ટ છે.
હો અમારા ભાઈ અહીંયા સારું એવું એમને જમાડ્યું તો આજ રામભાઈ, બરાબર રામભાઈ?
અરે 100% ભાઈ,
તો હવે નેક્સ્ટ ટાઈમ પાછા મળશું રામભાઈ, બરોબર છે?
પાકું પાકું, ગમે ત્યારે આવો ભાઈ.
બરોબર, આ વિડીયાનો આમ અંત કરી નાખીએ આપણે, બરોબર? એવું બહુ જાજે જો અમારે આજે તો અંત કરવાની વાતો કરીએ તો આ વિડીયા વાળા આવે આમાંથી. ભાઈ હમણાં વિડીયો તો પૂરો કરવા જ
હમણે જ બારણે જવાનું મન નથી થતું.
હમણાં બારણે હે ને, બારણે ગાતા
બોલ,
એ તો
બરોબર, પણ કોઈને કહેવાય નહીં, પણ હમણાં કાઢ્યા મથલ મથલ કાઢ્યા.
એ નથી ગાઈ.
બારણેથી અંદર મોકલ્યા, કાઢ્યા
હા, તમે
હા, એક તમે
નથી.
જાઓ જાઓ જાઓ, એટલે હમણે બહાર તો ઉકલે નતું, પછી અંદર ભાઈ ગયા.
પાછા જાઓ, બહાર નો આવો.
તો એવું ભાઈ અમે એવું પતાવીએ વિડીયો આના ને એવું ઘર ભેગા થઈ જઈએ, બરોબર છે? તો ભાઈ બધા આવજો, ટાટા,
અને બધા એક રાત કાઢવા યુનિક રિસોર્ટમાં આવજો, કેમ કે ગુજરાતમાં ફેમસ છે unique resort.
આવજો. જા
Dwarka Porbandar highway ઉપર, પોરબંદરથી હાવ નજીક.
Kuchhdi unique resort, આવો હાવ હાઈવે ને કાંઠે, બરોબર છે? તો જરૂર આવજો બધા ફેમિલી સાથે આવવા જેવું હે, બરોબર છે?
એકવાર અવશ્ય મુલાકાત લ્યો.
તો જય માતાજી.